જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું હોટેલ જેવા પરફેક્ટ દાળ ભાતની રેસીપી. એકવાર મારી આ રેસીપી તમે જોઈ લેશો તો દાળ ભાતમાં તમે 100% એક્સપર્ટ બની જશો. થોડી નાની નાની વાતોનું ધ્યાન રાખી અને મારી બતાવેલી રીત પ્રમાણે તમે જો દાળ ભાત બનાવશો તો દાળ ભાત હોટલ જેવા જ પરફેક્ટ ઘરે બનીને તૈયાર થશે. તો ચાલો શરૂ કરીએ દાળ ભાત બનાવવાનું. દાળ બનાવવા માટે મેં અહીંયા અડધો વાટકો તુવેરની દાળ લઈ લીધી છે. હવે આ દાળને આપણે ધોવાની નથી, દાળને આમ જ પ્રેશર કુકરમાં એડ કરી દઈશું. હવે એ જ વાટકાથી 2 વાટકા જેટલું પાણી એડ કરશું અને અડધી ચમચી મીઠું એડ કરી પ્રેશર કુકરના ઢાંકણને બંધ કરી લેશું. હવે આ દાળને બાફવા મૂકી દઈએ. દાળ બફાય છે ત્યાં સુધીમાં ભાત બનાવવા માટે મેં અહીંયા પોણા વાટકા જેટલા ભાતના ચોખા લઈ લીધા છે. હવે આ ચોખાની કોઈપણ આ રીતના મોટા વાસણમાં એડ કરી તેમાં પાણી એડ કરી અને ચોખાને પાણીથી ધોઈ લેશું. આ રીતે એકથી બે વખત આપણે ચોખાને ધોઈને સાફ કરી લેવાના છે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં પાણી છે સફેદ જેવું થઈ ગયું છે. હવે આ પાણીને કાઢી લેશું. મેં અહીંયા ચોખાને બે વાર ધોઈને સાફ કરી લીધા છે. હવે એમાં 3 વાટકા પાણી એડ કરશું. હવે આ ભાતમાં અડધી ચમચી જેટલું મીઠું નાખી અને ભાતને ગેસ ઉપર પાકવા માટે રાખી દઈશું. હવે દાળમાં પણ સીટી થવા લાગી છે. 3 સીટી થઈ જાય ત્યાં સુધી દાળને બાફી લઈશું. 3 સીટી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને દાળને થોડીવાર માટે ઠંડી થવા દઈએ. દાળમાં એડ કરવા માટે મેં એક ટમેટું, એક લીંબુ, કોથમીર, લીલા મરચાં અને મીઠો લીમડો લઈ લીધો છે. સાથે જ વઘાર માટે તમાલપત્ર, મરી, તજ, મેથી, લવિંગ, બાદિયા અને એક લાલ મરચું લઈ લીધું છે. આ બધી જ વસ્તુને આપણે દાળના વઘારમાં એડ કરવાની છે. હવે કુકર ખોલી અને દાળને ચેક કરી લઈએ. દાળ છે એ બફાઈ ગઈ છે. જુઓ, આ દાળ છે એ સરસ બફાઈ ગઈ છે. બધા જ તુવેર દાળના દાણા છે એ ફૂટી ગયા છે. આ રીતે આવી આપણે દાળને બાફીને તૈયાર કરી લેવાની છે. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરો. હવે આ મરચાંને નાના નાના પીસમાં કટ કરી લઈએ અને કોથમીરને પણ નાના નાના પીસમાં કટ કરી લઈએ. સાથે જ ટમેટાને પણ આ રીતે બે ભાગ કરી અને દાંદલાનો ભાગ હટાવી દઈશું અને આ રીતે નાના નાના પીસમાં કટ કરી લેશું. આ રીતે નાના નાના પીસમાં કટ કરવાથી ટમેટું છે એ સહેલાઈથી ગળી જશે અને દાળનો કલર છે એ ખૂબ સરસ આવશે. હવે ભાતને એકવાર ચેક કરી લઈએ. ભાત છે હજુ પણ થોડા કાચા છે, તો આને પાકવા દેશું. ત્યાં સુધી દાળને વઘારી લઈએ. દાળને વઘારવા માટે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. એમાં થોડી રાઈ, થોડું જીરું અને આપણે જે મસાલા લીધા હતા એ એડ કરશું. હવે આને એકવાર મિક્સ કરી અને સારી રીતે ફૂટી જવા દઈશું. થોડી હિંગ એડ કરશું અને થોડીવાર મસાલાને પાકવા દઈશું. મસાલા સારી રીતે પાકી જાય તે પછી એમાં મીઠા લીમડાના પાન નાખશું. તે પછી એમાં લીલા મરચાં એડ કરશું. તે પછી કટ કરેલા ટમેટાને એડ કરી દઈશું. હવે આને ચમચાથી આ રીતે હલાવતા જઈ અને અડધી મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર પકાવી લઈશું. ટમેટાને પકાવતા અડધી મિનિટ જેવું થઈ ગયું છે. હવે આમાં મસાલા એડ કરીએ. મસાલામાં અડધી ચમચી હળદર અને દાળનો કલર છે એ હોટલ જેવો લાલ આવે એ માટે થોડું લાલ મરચું પાવડર, પોણી ચમચી જેટલું મીઠું અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરશું. હવે આ બધા જ મસાલાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને મિક્સ કરતી વખતે જો મસાલા બળવા લાગે તો ગેસની ફ્લેમને લો કરી લેવાની અને આ રીતે મિક્સ કરતા જઈ અને 1 મિનિટ સુધી મસાલાને સારી રીતે પકાવી લેવાના. તમે જોઈ શકો છો, મસાલા છે એ સારી રીતે પાકી ગયા છે. હવે બાફેલી દાળને એડ કરી દઈશું. તે પછી આમાં 2 વાટકા જેટલું પાણી એડ કરશું. હજી સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે દાળને એકવાર મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને હાઈ કરી અને દાળને સારી રીતે ઉકળવા દેશું. થોડી જ વારમાં દાળ છે ઉકળવા લાગશે. જેમ જેમ દાળ ઉકળતી જશે એમ આનો કલર પણ સારો આવી જશે. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં દાળ છે સરસ ઉકળવા લાગી છે. દાળ ઉકળી રહી છે ત્યાં સુધીમાં ભાતને ચેક કરી લઈએ. ભાત છે પાકીને તૈયાર થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને દાળ પણ સરસ ઉકળી રહી છે. આ જ રીતે દાળને આ જ રીતે દાળને 3થી 4 મિનિટ સુધી સારી રીતે ઉકળવા દેશું, જેથી બધા જ મસાલાના ફ્લેવર સારી રીતે દાળમાં ભળી જશે અને દાળ છે એ પરફેક્ટ પાકી જશે. આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. રેસીપીના વિડીયો તમને ઘણા મળી જશે, પણ જો તમને મારી રીત સારી લાગતી હોય તો પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. ચેનલ સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને વિડીયો સહેલાઈથી મળી જશે. દાળને ઉકળતા 4 મિનિટ જેવું થઈ ગયું છે અને દાળ છે એ સરસ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને દાળને થોડીવાર માટે ઠંડી થવા દઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ આ દાળ બનીને તૈયાર થઈ છે. તમે પણ આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આ દાળ ઠંડી થઈ ગઈ છે. એકવાર ફરી હું તમને બતાવી દઉં. જુઓ કેવી સરસ અને એકદમ હોટલ જેવી જ દાળ છે એ ઘરે બનીને તૈયાર થઈ છે. દાળ થોડી ઠંડી થઈ ગઈ છે. હવે એમાં લીંબુનો રસ એડ કરશું. એક લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. હવે એકવાર મિક્સ કરી લઈએ. તે પછી આમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને ધાણાને પણ મિક્સ કરી લઈશું. હવે આ દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આને સાઈડમાં રાખી દઈએ અને ભાતને ઓસાવી લઈએ. ભાતને ઓસાવવા માટે મેં અહીંયા આ રીતનું જાળીદાર વાસણ લઈ લીધું છે. એમાં ભાતને નાખશું, જેથી ભાતનું એક્સ્ટ્રા પાણી છે એ નીકળી જશે. જો તમારે હોટલ જેવા છૂટા ભાત બનાવવા હોય તો આ રીતે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ભાતની ઉપર એડ કરી દેવાનું અને તે પછી આ રીતે ભાતને થોડા થોડા ઉલાળી અને ડ્રાય કરી લેવાના. ઠંડુ પાણી એડ કરવાથી ભાત છે એ સહેલાઈથી છૂટા પડી જશે અને એકદમ હોટલ જેવા જ ખીલેલા ભાત ઘરે બનીને તૈયાર થઈ જશે. જુઓ, એક દાણાને આપણે તોડીને પણ ચેક કરી લઈએ. ચોખાનો દાણો આ રીતે તૂટે છે. ભાત સરસ રીતે પાકી ગયા છે. હવે આને એક વાસણમાં રાખી દઈએ, જેથી આમાંથી થોડું પાણી નીકળે તો તે પણ એ વાસણમાં જાય. તો આ રીતે હવે હું તમને દાળ ભાત સર્વ કરીને પણ બતાવું છું. જુઓ કેટલા ખીલા ખીલા અને સરસ ભાત બનીને તૈયાર થયા છે.
હવે આપણે દાળ પણ સર્વ કરી લઈએ. તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. આવા જ રેસીપીના નવા નવા વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજની મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. એકવાર આ રીતે તમે દાળ ભાત ઘરે બનાવી લેશો તો તમે હોટલના દાળ ભાતને પણ ભૂલી જશો અને દરરોજ તમે આ રીતે દાળ ભાત બનાવશો. હવે આ દાળ ભાત કેવા બનીને તૈયાર થયા છે એ તો તમારે જ ડિસાઈડ કરવાનું છે. તો પ્લીઝ તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મળીએ ફરી પાછા એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.